Gir Somnath જિલ્લામાં renewable energy, fish processing, mango pulp, cold storage જેવા ક્ષેત્રમાં પંદરસો ઓગણીસ પોઈન્ટ એકોતેર કરોડના MOU થયા. કુલ બાર કંપનીઓના રોકાણ થકી ઊભી થશે સાતસોથી વધુ અપેક્ષિત રોજગારીની તકો. પ્રાકૃતિક દ્રષ્ટિએ આશીર્વાદરૂપી સોમનાથ જિલ્લામાં વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ગીર સોમનાથના કાર્યક્રમો ઉદ્યોગોને વેગ આપશે. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબેન મુછાર ડબલ એન્જિનની સરકારમાં વાઇબ્રન્ટ ઇવેન્ટથી નાના અને મોટા ઔદ્યોગિક વિકાસની હરણફાળ નોંધાઈ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપ હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન ગુજરાતમાં સમગ્ર દેશનું ગ્રોથ એન્જિન બને અને વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે ગીર સોમનાથ જિલ્લો પણ પોતાનો સિંહ ફાળો નોંધાવી આગેકૂચ કરતા ગુજરાતના અર્થતંત્રમાં પોતાની ભાગીદારી વધારે એવા શુભ હેતુસર આસોપાલવ લોન્સ ખાતે વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ગીરસોમનાથ ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં renewable energy, fish processing, mango pulp, fish cold storage જેવા ક્ષેત્રમાં કુલ બાર કંપનીઓએ પંદરસો ઓગણીસ પોઈન્ટ એકોતેર કરોડના MOU કર્યા. સૌપ્રથમ મિલેટ્સ બુકેથી મહેમાનોનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી રવિન્દ્ર ખતાલેએ વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ગીરસોમનાથ કાર્યક્રમથી ઉપસ્થિત તમામને માહિતગાર કર્યા હતા. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબેન મુછારે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે ગીર સોમનાથને પ્રાકૃતિક દ્રષ્ટિએ આશીર્વાદરૂપી ભૂમિ મળી છે, દરિયા કિનારો મળ્યા છે, નાળિયેરનું ઉત્પાદન ખૂબ થાય છે, નાના મોટા મળી આશરે એકસો વીસ જેટલા ફિશ એકમો પણ છે. જ્યારે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકાસની વાત કરવામાં આવે તો ગામડાઓમાં ચોવીસ કલાક વીજળી મળવાથી નાના ઉદ્યોગકારોને જીવનમાં પણ પરિવર્તન આવ્યું છે. પહેલા નાનો ઉદ્યોગ સ્થાપવો હોય તો પણ ઘણી પણોજણ રહેતી, પરંતુ હવે શહેરી અને ગ્રામ્ય વિકાસની સુવિધાઓ વધતા તત્કાલ કાર્યશૈલીથી ઉદ્યોગ સ્થાપવાનું પણ સરળ બન્યું છે. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.